સારો છે કા?
હમ.
થ્રીડી બર્નર છે, મેટલ નોબ છે. આનો વેઇટ તમે જોવો.
અનબોક્સિંગ કરે છે, જોઈએ. હેલો મિત્રો, સીતારામ, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગ બનાવવાનું મોડું થઈ ગયું છે અને હું અત્યારે તૈયાર થઈ ગઈ છે અને સવારમાં થોડીક મજા નહોતી એટલે સૂતી હતી ને મારા ફ્રેન્ડ આવી ગયા છે શર્મિલાબેન જો, અને નીચે પલ ને એ આવ્યા છે. અમારા ઓમભાઈ ગયા છે એમના ઘરે, એનો છોકરો છે એ મારા ઓમનો ફ્રેન્ડ છે, તે ગયા છે ને બે જો નીચે આવ્યા છે. ક્યાં છે જો અમારા પલભાઈ જો નીચે ઊભા છે. એ ઉપર આવો ને. નહીં
હેલ્મેટ પહેરજે હો બચ્ચું.
તો મારે શર્મિલાબેનને પણ બહાર જવું છે શોપિંગ કરવા થોડુંક, તો શર્મિલાબેન આવ્યા છે, તો ચાલો આપણે જોઈ આવી. તો ચાલો આપણે રેડી થઈ ગયા છે ને હવે આપણે નીકળીએ છીએ ને હવે કઈ બાજુ નીકળીએ કઈ નક્કી નહીં, કે આમ જશે ને આમ જશે, કઈ દઈશ કઈ યોગી ચોક બાજુ જવું કે કતારગામ બાજુ જવું કા નક્કી નહીં. અને મારા ફ્રેન્ડ હજી ફોનમાં જ પડ્યા જો. તો ચાલો આપણે હવે નીકળીએ. હા, તો આપણે અત્યારે ફાઇનલી પહોંચી ગયા છીએ ગેસ લેવા, ગેસના ચૂલા લેવા માટે. હું આવી છું યોગી ચોક ગેસ સોહમ મશીનને. જો અહીંયા બોર્ડ મૂક્યું છે, જો અહીંયા આપણે આવ્યા છે ને આ ગેસની દુકાન છે અને બહુ બધી વેરાયટી છે અને આપણે અહીંયા ગેસ લેવાનો છે. તો ચાલો આપણે અંદર જઈએ અને જોઈએ કેવા ગેસ છે. અહીંયા જો જૂના ગેસ પણ રાખે છે, નવા ગેસ પણ રાખે છે. તો ચાલો અંદર આપણે જઈએ. તો આપણે જો અંદર આવી ગયા છે અને અહીંયા ગેસ જો બધા નવી નવી વેરાયટી છે, બહુ બધી વેરાયટી છે. જો તમને બતાવું, શર્મિલાબેન ગેસ જોવે છે. ગેસની વેરાયટી અહીંયા ઘણી બધી છે જો. અને આપણે આમાંથી છે ને સ્ટીલમાંથી પસંદ કરવાનો છે.
ન હોય તો અડધો કલાક પછી લઈ જવાનું, આખો સર્વિસ કરો પછી આપણે ફૂલ કામ છે અને આની હારે આખો સર્વિસ
કયો ગેસનો ચૂલો લેવો?
આવડો આ બેસ્ટ છે.
કરી નાખશે એટલે કમ્પ્લીટ થઈ જશે.
આ સારો છે કા?
હમ.
અડધો કલાક કલાકમાં લઈ જાઓ, કમ્પ્લીટ થઈ જશે. એટલે કલાકમાં જ આવજો, સાડા પાંચ
આ ચૂલો
આ
સાડા છ
મસ્ત છે.
ગેસ જો, આ મસ્ત ગેસ છે.
કમ્પ્લીટ આખો ચૂલો સર્વિસ કરી નાખીએ અને પાઇપ નાખી છે બે
એમ બધી રીતે પરફેક્ટ.
સર્વિસના લઈને બધા તને એકસો પચાસ
તો આપણે ફાઇનલી આ ગેસનો ચૂલો ફાઇનલ કર્યો છે. આપણે બધા વિઝિટ કર્યા, આમાં કાચના ગેસે મળી જાય છે અને સ્ટીલના ગેસે છે, બધા અલગ અલગ છે. અને અમે ખાલી જોવા જ આવ્યા હતા, પણ અહીંયા ભાવ ને બધું રિઝનેબલ છે ને સારું છે. હું ત્રણથી ચાર જગ્યાએ વિઝિટ કરીને પછી અહીંયા આવી છું, તો બધા કરતા ભાવ અને મટીરિયલ બધું અહીંયા મને સારું લાગ્યું છે.
ભલે તમે તમને સમજો કે જે એકસો પચાસ કેટલા પાઇપ ચૂલાના હું બે બસો લઈ જાઉં, અહીંયા જોઈ લીધો છે મારો ચૂલો છે એટલે પૈસા ઓછા આપી દઈશ મેં તમને.
તો આપણે અહીંથી લેવાનું ફાઇનલ કર્યું છે. તો જો આ ગેસનો ચૂલો ફાઇનલ કર્યો છે. ભાઈ આનો રેટ કહેજો ને, આનો રેટ ને બધું શું છે?
આ જે મોડલ આપણે જર્મન બોડીમાં જે છે ને, આ હેવીમાં છે, બાર કિલો વેઇટ છે અને થ્રીડી બર્નર છે, મેટલ નોબ છે. આનો વેઇટ તમે જોવો પહેલા તો,
હમ આનું વજન સારું છે બહુ છે મટીરિયલ.
અને વજનમાં હેવી એવું નથી. વજનમાં તો આપણી પાસે જે ચાર હજારથી રેન્જ ચાલુ થાય, ચાર હજારમાં વજનવાળા આવશે અને ચાર હજાર વાળા, છ હજાર વાળા, આઠ હજાર વાળા, બધી ક્વોલિટી વાઇઝ છે. જર્મન બોડી છે, મેટલ નોબ છે, સબાબ કોક છે, પછી બર્નર ઉપરના ટોપ છે, થ્રીડી આવશે અને ગેસ સેવર સિસ્ટમ વાળા છે. પછી રેગ્યુલર મોડલ જે આવશે એ બધા ત્રણ ચાર હજારની રેન્જમાં પણ મોડલ આવે છે.
આમાં ગેરંટી વોરંટી કેટલી આવશે?
આની અંદર જે પાંચ વર્ષ કંપનીની વાલની ગેરંટી વોરંટી આવે છે અને બે વર્ષ આખી ફૂલ જનરલ આવે છે.
અને પ્લસ સેવર સિસ્ટમ આખું મોડલ છે.
અને અહીંયા તમે જૂની વસ્તુ કઈ કઈ પાછી રાખો છો?
જૂનું જો તમારે મિક્સર અમે નવું મિક્સર જોવે તો ચૌદસો નવ્વાણુંથી શરૂ થાય છે. પછી એલઈડી ટ્યુબ લાઇટ જો તો ફક્ત નવ્વાણું રૂપિયામાં વરસ દિવસની ગેરંટી વાળી. પછી ગેસના ચૂલા જો તો નવસો નવ્વાણુંથી શરૂ થશે. અને એસી જો તો એસી સત્યાવીસ હજાર રૂપિયાથી વન ટનના શરૂ થાય છે. અને ચીમની છ હજાર નવસો નવ્વાણુંથી શરૂ થાય છે. ગેસ ગીઝર પાંત્રીસોથી શરૂ થાય. એટલે માર્કેટમાં ભાવ નહીં હોય ને એ ભાવ અમારો, પણ અમારું જે સર્વિસનું કામ પણ સારું છે. આખા સુરતમાં બધી સર્વિસ અને વિઝિટ ડિલિવરી બધું અમે ફ્રી આપીએ છીએ.
આનો શું રેટ છે?
આની કંપની પ્રાઇસ જે છે આઠ હજાર ને આઠસોની પ્રાઇસ છે. એમાં અમે તમને જૂના ચૂલાના હજાર રૂપિયા બાદ આપીએ છીએ અને ત્યાર પછી જે મોડલ વાઇઝમાં બધામાં અલગ અલગ પાંચ ટકા, આઠ ટકા, દસ ટકા, બાર ટકા બધામાં ડિસ્કાઉન્ટ મળે છે. અને એ પણ તમને ડિસ્કાઉન્ટ પાછું એની અંદર આની અંદર જે તમને દસ ટકા અલગથી બીજું ડિસ્કાઉન્ટ પણ મળશે.
તો આ ફાઇનલ આપને કેટલામાં પડશે?
આ ફાઇનલ તમે જે લ્યો ને તમને છ હજાર નવસોમાં પડે. આ જર્મન સદાબ કોક વાળી બોડી વાળા અને હેવી ડ્યુટી વાળી બોડી છે અને આ વસ્તુ પણ ક્વોલિટી સારી છે. પછી એમાં ને એમાં એમાં ને એમાં લો ક્વોલિટીમાં તમે લેવા જાય મીડિયમમાં જોઈએ ને તો પછી આ એમાં ને એમાંનું મીડિયમ મોડલ છે. આ પાંચ હજારમાં જ પડશે ખાલી તમારે જૂનું આપીને.
હા,
પણ આ પણ વજનમાં આવશે. ખાલી વજન નથી જોવાનું, આપણે બધી મોડલ અને કંપની વાઇઝમાં ક્વોલિટી જોવાનું છે. લક્ષ્મી તો આવશે, દસ જાતની લક્ષ્મી આવશે, પણ લક્ષ્મીમાં ઓરિજિનલ કઈ છે અને ડુપ્લિકેટ કઈ છે એ પણ જોવાનું. આ જે એસી લક્ષ્મી આવશે એ બધી એસી વર્ષ જૂની અને ઓરિજિનલ આવશે. બાકી બીજા બધા નામથી આવે એ બધી ચાલુમાં ક્વોલિટી આવશે. આ બધી સારી ક્વોલિટી આવશે.
તો સારું, ચાલો આપણે આ ફાઇનલ કરી દઈએ, બરોબર?
ઓકે, ચાલો ફાઇનલ કરશું.
અને આ ડિલિવરી કઈ રીતે આપશો તમે?
તમને હોમ સર્વિસ આજે સાંજ પહેલા ડિલિવરી મળી જશે ત્રણ કલાકમાં.
ત્રણ કલાકમાં ડિલિવરી આપી દો.
ત્રણ કલાકમાં ડિલિવરી મળી જશે, એનો કોઈ ચાર્જ નથી ડિલિવરી. ચૂલા માટે જે તમે લેવા માટે અમારે જે તમે આવ્યા છો, બરાબર, જે અમારો સોશિયલ મીડિયામાં ઇન્સ્ટા અને યુટ્યુબમાં અમારી સોહમ વ્યાસ નામથી અમારી જે ચેનલ હાલે છે અને એ જે અમે બતાવીએ છીએ એ પ્રમાણનું અમારું છે.
હા હા,
તમને એવું લાગ્યું તો હશે તમે જે જોવા માટે આવ્યા, બરાબર.
ના ના, પરફેક્ટ છે.
હવે આજે બેનને હું કહું છું કે હવે અમારે ત્યાં લોકો જે આ ચૂલો જોવા માટે આવે છે એમના માટે અમને જે સારા ચૂલા બતાવું છું અને એમને પણ વસ્તુ સારી લાગે છે, તો એમના વિશે બે શબ્દ પૂછીશ કે તમને કઈ વસ્તુ ગમે છે, હવે એ પણ આપણને કહેશે.
હું અહીંયા ભાઈની રીલ જોઈને જ આવી હતી, કેમ કે આપણે અહીંયા તો આપણે મારે થોડુંક દૂર થાય, પણ રીલ જોઈને આવી મેં ચાલો આપણે પહેલાં વિઝિટ તો લઈએ દુકાનની, પછી ખબર પડે કે પણ આપણે આવ્યા અહીંયા બહુ સરસ રિઝનેબલ ભાવ છે અને મટીરિયલ પણ બહુ સારું છે, એટલે આપણે તો એક પીસ લેવાનું નક્કી પણ કરી નાખ્યું છે. પણ આ તો મેં તો તમારે પણ કોઈને આવવું હોય ને તો ખ્યાલ આવે કે ભાઈ કઈ રીતનું લેવું, તો તમે પણ બધા અહીંથી એકવાર ચોક્કસ મુલાકાત લેજો. આપણે ભાઈ પાસેથી બધી ડિટેલ લઈ લઈએ અને ક્યાં આવવાનું અને કેવી રીતે આવવાનું એ બધું આપણે ભાઈ પાસેથી એડ્રેસ પણ લઈ લઈએ.
વ્યાજબી ભાવ માર્કેટમાં તમારો અમારો જે ભાવ છે એના કરતાં કમસે કમ બસો પાંચસો રૂપિયા ભાવ ઓછો.
તો
અને જે અમારું એડ્રેસ આવેલું છે યોગી ચોક વિજયનગર સોસાયટીની બાજુમાં, લિયોનાર્ડ એસબીઆઈ બેંકની બાજુમાં, યોગી ચોક ટુ કિરણ ચોક રોડ, વરાછા, સુરત. આ ત્યાં અમારું એડ્રેસ છે. અને પણ નીચે તમને નંબર પણ અમને આપી દેશું કે તોતેર પાંચ નેવું બ્યાસી છ અઠ્યાવીસ અમારો હેલ્પલાઇન નંબર છે. ગમે ત્યારે તમે આમાં કોલ કરીને પણ આવી શકો અને વધારે માહિતી માટે અમારી લિંક પણ ચાલુ છે.
તો ગેસનો ચૂલો લેવા ગયા હતા અને ગેસનો ચૂલો આપણે ફાઇનલ કરીને આવ્યો છે અને આપણે પહોંચી ગયા છે સર્કલ અને અહીંયા આપણે ચોપડા લેવા શર્મિલાબેન ઊભા રહ્યા છે. જો અહીંયા કંઈક ચોપડા કંઈક સસ્તામાં મળે છે, શર્મિલાબેન કે હાલો આપણે લઈ લઈએ. તો ચાલો જોઈએ આપણે ચોપડા કેવા મળે છે. પાટીદાર પાછળ પકડીવાળા છે, રસનો અને સર્કલ છે ને અહીંયા જો ચોપડાવાળા છે, ચોપડાનો છે સહકાર બુક સ્ટોર. તો જે કોઈ ચોપડા લેવા આવવું હોય એ આવજો. જો અહીંયા ભાઈને વેચે જ છે જો ચોપડા.
તો ગેસ લેવા ગયા હતા ત્યાંથી થાકી ગયા, બહુ બધો ટાઈમ પણ લાગી ગયો, કલાકથી બે કલાક લાગી ગયો. અને ઓન શર્મિલાબેન આવી ગયા છે સોડા પીવા. તો જો અહીંયા સોડા પીવા આવી ગયા છે, અહીંયા શર્મિલાબેન બેસી ગયા છે. હે તો આપણે લીંબુ સોડા પી લે. હે હા, બનાવો, મસ્તની સોડા બનાવજો. અને અહીંયા જો ટ્રાફિક કેટલું છે, જો કેટલું ટ્રાફિક છે. અને આજે સુરતમાં બહુ જ તડકો છે, ગજબનો તડકો પડે છે, એટલે સોડા તો પીવાની ફરજિયાત થઈ જાય એવું થાય છે.
ઊભામાં તો ઓલામ નહીં મૂકવાનું.
એ જાતા હોય તો કામ.
મોકલી દઉં.
તો સોડા એવું પીને આપણે પહોંચી ગયા ઘરે ને બહુ તડકો આજ તો લાગ્યો ને અમે ગયા હતા લગભગ ચાર સાડા ચારે ગયા હતા કા. અને હું અત્યારે પહોંચી ગઈ છું શર્મિલાબેનના ઘરે, કેમ કે થોડું શાકભાજી લેવા હતું અમારા બેનના ઘરે. જો શાકભાજી કાઢે છે શર્મિલાબેન ને આવી ગયા છે ને પાણી વાણી પીને હમણાં આપણે શાકને લઈને પાછા નીકળશું. હવે જશું ઘરે. અમારા ધાર્મિકભાઈ આવી ગયા છે ને મારા બેન જો શાકભાજી કે છે. અમારા બેન જાય છે દેશમાં કા,
હા, કાલે દેશમાં જવાનું છે મારે.
તો એ દેશમાં જાય તો મને કે શાક ને એવું ભર્યું છે તો લઈ જાઓ. તમે બે બાજુ બાજુમાં જ રહી, થોડાક થોડાક ધાગા રહી. તમે કાંઈ નહીં, હાલો શાક ને એવું લઈ આવું. મારા આમ શાક લેવા જવાનું હતું તો શર્મિલા બેન ત્યાં શાક છે, મારે કાંઈ શાક લેવા જવું નહીં. મેં કીધું તો એ કે મને અમારા પલભાઈ આવી ગયા.
બચ્ચાઓ આવી ગયા.
હાય, આમ જાવ જો નાટક તો જો. ને મારા ઓમભાઈ આવી ગયા. હા, ઓમભાઈ આવી ગયા. આમ જો આમ જો, અમારે બે હોવ આવી નાની નાની. જો અમારે ઓમભાઈ ને પલભાઈ અમારે લાજ કાઢે છે.
આવ.
મારે શાકભાજી લઈને જવાનું હતું ઘરે, પણ અમારા શર્મિલાબેન કે આપણે અહીંયા જમવાનું બનાવી નાખીએ. અમારા ઓમભાઈ ને પલભાઈને જમવા નથી, તમારે સોનું જ બનાવશે, ત્રણ એનું ત્રણ અમારું. તો અમે કીધું કઈ નહીં, સારું ચાલો. ને અમારે ઝાઝા ભાગે અહીંયા આવશે, અમારે ભોજનનો વધારે પ્રોગ્રામ અહીંયા અમારા શર્મિલાબેન રાખે. તો શાક સુધારવા બેસી ગયા છે અને મેં અહીંયા જો તેલ મૂકી દીધું છે શાકનો વઘાર કરવા માટે. શર્મિલાબેન મને જમવા રાખે પણ રસોઈનો વઘાર તો મારે જ કરવાનો, અને બેઠા બેઠા સુધારી દે. કા તમે મને વઘાર,
સુધારવાનું કામ બહુ ફાવે મને.
તમે શાક બનાવવા માટે જ રાખો છો મને.
યસ.
ગમે ત્યારે આવો ને તો રસોઈનું કામ મને સોંપી દે. બેન એમ કે હું બેઠા બેઠા સુધારી દઉં, તમે એ કે વઘારને જે કરવાનું ને કરો.
તમારી રસોઈ એક નંબર રસોઈ થાય તમારી, એટલે તમને બનાવો દો.
Okay, thank you thank you.
મને કોણ ખવડાવે બીજું?
એ વાત હાચી. પછી મારા ઘરે આવે તમે આવજો પાછા મને ખવડાવવા.
નહીં, હું તમને ખવડાવીને બનાવી દે, પણ મને મારા જયારે ખાવાનું હોય ને તમારે જ બનાવી દેવાનું.
હા, અમારા શર્મિલાબેન ને મારા હાથની રસોઈ વધારે ભાવે. તો સારું ચાલો, આપણે તેલ આવી ગયું છે ને રાઈ પણ નાખી દીધી છે, તો તેલનો વઘાર કરી નાખ્યો. અત્યારે શાકમાં બનાવવાનું છે ચોળી બટેટાનું શાક. ચોળી ફોલાઈ ગઈ છે ને બટેટા હજી શર્મિલાબેન સુધારે છે અને ધાર્મિકભાઈ ઘરે છે, હમણાં આવતો છે, ગયો છે દોસ્તારના ઘરે રમવા. તો ચાલો આપણે ફટાફટ રસોઈ બનાવી નાખી. મેં શાક બનાવી નાખ્યું ને હવે ભાખરી અમારા શર્મિલાબેન બનાવે છે. જો શર્મિલાબેનને ભાગ ભાખરી બનાવવાનું કામ આપી દીધું છે અને મારા છોકરા અંદર બેઠા છે. તો રસોઈ બની ગઈ છે, તો ચાલો આપણે જમવા બેસે છે. તો ચાલો બધા જમવા. તો જમી કાઢીને નવરા થઈ ગયા છે ને આપણે હવે જઈશ ઘરે ને અમારા શર્મિલાબેન જો હજી થોડું ઘણું કામ બાકી રહી ગયું છે ઘરે છે, પ્લેટફોર્મને એવું સાફ કરે છે. મેં વાસણને ઉટકી નાખ્યું અને શર્મિલાબેન ઊંચા નીચે મૂકવાનું કામ કરે. મેં તમે કરો ને હું વાસણ ઉટકી નાખું. વાંદરા બેઠા બેઠા પગ જા હું બોલે શું બોલશો? હું ભાઈ જઈશ ઘરે. ધાર્મિક ભાઈ નથી આવ્યા, એને પપ્પાને બેને જમવાનું લઈ જાઉં છું સાથે. અમારે અહીંથી આવે એટલે ટિફિન લઈ જવાનું કા.
ટિફિન લઈને જવાનું લાગે.
હા, તો સારું, ચાલો હવે આપણે નીકળીએ. શર્મિલાબેનના ઘરેથી જમી કરીને પહોંચી ગયા છે ઘરે અને અમારા ધાર્મિકભાઈ જો જમવા બેસી ગયા છે, કેમ કે ત્યાંથી શાક ને ભાખરી લઈ આવી હતી ને મેહુલ માટે ભાખરીનો લોટ બાંધેલો છે, તો એ ભાખરી મેહુલ માટે બનાવું છું. ધાર્મિકભાઈ માટે ભાખરી તૈયાર છે. ધાર્મિકભાઈ બેસી ગયા જમવા. તો ચાલો ફટાફટ મેહુલ માટે ભાખરી બનાવી નાખું છું. તાવડી પણ તપ્પા મૂકી દીધે છે. મેહુલ હાથ ધોઈને આવે આપણે ભાખરી બનાવી નાખીએ ફટાફટ. તો અત્યારે આપણે જમી કરીને નવરા થઈ ગયા છે ને આપણે ગેસના ચૂલાવાળા ભાઈ આવી ગયા છે, જો ગેસનું અનબોક્સિંગ કરે છે.
એ કેમ આગળ બીજું નામ આવી ગયું? એજી એ નહીં તને પેલા લક્ષ્મી
તો ચાલો આપણે ગેસનું અનબોક્સિંગ કરે છે જોઈએ.
પેલા લક્ષ્મી નો છે ને, બીજી નો લક્ષ્મી. ઓલો ખબર, ઓલા કાકા આપણે.
ધાર્મિકભાઈ જો ગેસ જોવે છે, કેવો કેવો છે તમે? હે સારો. તો ફાઇનલી આપણો નવો ગેસનો ચૂલો આવી ગયો. આપણે કેટલા ટાઈમથી ગેસનો ચૂલો લેવાની વાત કરતા હતા, મેં ઘણી જગ્યાએ જોયો પણ પણ મારે જેવો ચૂલો જોઈને એવો મને ક્યાંય મળતો નહોતો અને ભાવમાં પણ બહુ હેવી ભાવ બધે પડતા હતા, ભાવમાં રિઝનેબલ નહોતું, મતલબ જેવું મટીરિયલ હોય ને એવો એ પ્રમાણે ભાવ નહોતો અને મટીરિયલ આમ હલકું લાગતું હતું ને ભાવ વધારે લાગતું એવું મને થતું હતું. તો મેં ક્યાંય લીધો નહોતો. ને આજ પછી આપણે ગયા હતા યોગી ચોક, તો ત્યાંથી આપણે જોયો, અમે જોવા જ ગયા હતા ખાલી, પણ આપણે પસંદ આવી ગયો, આપણે જેવો જોતો તો એવો મળી ગયો. તો પછી આપણે સાથે લઈ પણ લીધો. તો ચાલો તમને પણ બતાવી દઉં. તો જો આવો ગેસનો ચૂલો છે, તમે જોઈ લો અને મને કહેજો કે કેવો છે એમ. જો આ રીતનો આપણો ત્રણ ચૂલાનો છે. તો ફાઇનલી આપણો ગેસનો ચૂલો કેવો છે એ મને કોમેન્ટ કરીને કહેજો. અને મારા ઓમભાઈ પાછળ બતાવે છે, બોક્સ બતાવે છે કે જો કેવો છે એમ. કેટલા બે મહિના સુધી મેં જોયું, બધે બે મહિના સુધી જોયું ત્યારે આજે આપણે મને મારી મનપસંદનો ચૂલો મળ્યો એમ. તો તમે પણ મને કોમેન્ટ કરજો કે આ ગેસનો ચૂલો કેવો છે અને ભાવમાં બધી જગ્યાએ રિઝનેબલ લાગ્યો. આપને આ ચૂલો કેટલા સાત હજારમાં પડ્યો છે, તો ભાવ વધારે કહેવાય કે ઓછો કહેવાય મને કોમેન્ટ કરીને જણાવજો. તો બસ આજનો દિવસ આપણો આવો રહ્યો. તો આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરી દઈશું. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરીથી મળશું કાલે એક નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત, ગુડ નાઇટ, સીતારામ.